અમારી આજે કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે રાજકોટ પોલીસ પ્રજા સામે સિંઘમ બને છે અને ગુનેગારોની સામે ચિંગમ હોય છે. બે દિવસ કે ચાર ત્રણ દિવસથી રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે. ખરેખર તો પોલીસે ત્રણસો ને પાસઠ દિવસ એક્શન મોડમાં રહેવાનું હોય. રાજકોટમાં દારૂ અઢારે અઢાર રોડમાં મળે છે, ત્યાં તમારી સિંગમગીરી બતાવો, ત્યાં કેમ નથી બતાવતા? બંદૂકોના ભડાકા થાય છે, છરીઓના મર્ડર થાય છે, ત્યાં કેમ કઈ નથી કરતા? તમે શું ચા લારીના ગલ્લે, ચા લારીનો ગલ્લો હોય, નાસ્તા પાણી કરવા ગયા હોય, ત્યાં શું મર્ડર થાય છે? તમે એમ કહો કે ત્યાં જ થતા હોય તો અમે તમારી સાથે છીએ, તો અમે બંધ કરવામાં સાથે આવશું. પણ તમે નેતાઓની ચાપલુસી અને ઉઘરાણા કરવામાંથી જ વ્યસ્ત નથી થતા એટલા બને છે. રાજકોટમાં દારૂ ક્યાંથી આવે છે? રાજકોટમાં અનેક જગ્યાએ દારૂ મળે છે, એમ છતાં પોલીસ ત્યાં નથી કરતી કાંઈ, હપ્તાખોરી સિવાય કઈ નથી કરતી. ન્યુસન્સ ને ભેગા ન્યુસન્સ છે. જે લોકો માનો પાંચ મિત્રો નીકળ્યા અને બેઠા છે, નાસ્તો કરવા આવ્યા અને રાત્રે કામ ધંધેથી આવ્યા અને પાંચ મિત્રો ભેગા થયા હોય તો એ ન્યુસન્સ છે, એવું નથી. પણ તમે તમારી જવાબદારીમાં નિષ્ફળ ગયા છો એટલે દીવાને દાય કોડી અને બટકા ભરવા નીકળ્યા છો. રાજકોટ પોલીસ ખરેખર તમને કહો હપ્તાખોરી સિવાય કઈ નથી કરતી. એને ખરેખર જો આવું એને એને કરવું જોઈએ કાયદેસર તો દારૂના અડ્ડા બંધ કરાવો. એને નો ખબર તમને બતાવી, અમને એમ લખિત આપે કે જ્યાં દારૂના અડ્ડા ચાલતા હોય બતાવો તો આમ આદમી પાર્ટી તૈયાર છે, ચોક્કસ કરાવશું.
આમ આદમી પાર્ટીના ક્યારે કરાવશો?
એ પોલીસ જયારે અમને લેખિત આપે કે તમે અમને દારૂના અડ્ડા ક્યાં ચાલે છે બતાવો, ત્યારે અમે અમે એની ભેગા જ આવશું. અમે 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 જનતા રેડ કરીએ, સાંભળો, પણ પોલીસ શું કરે છે કે અમે માનો કે પોલીસને ફોન કરી સાહેબ આ જગ્યા ગુનો બને છે, એટલે તરત બીજે દી પોલીસ ખાતું એને ફોન કરીને કહી દે છે કે આ ભાઈએ ફોન કર્યો, તો એવા દાખલા પણ અમારી પાસે છે. પોલીસ એમ કે છે એક વખત તમે અમને જાણ કરો, નંબર આપે છે કે અમે આમ કરશું તેમ કરશું, પણ એનો જે માણસ હોય એને ફોન કરે કે આ માણસ આમ આદમી પાર્ટીનો માણસ હતો કે જનતામાંથી હતો, આ એનો નંબર છે, એટલે તરત એને ફોન જાય, તમે તને જોઈ લેશું. પોલીસ કહે કે અમને બતાવો, જ્યારે પોલીસ કહે ત્યારે. બાકી અમે તો રેડ પાડવા તૈયાર છીએ, પણ પોલીસ આવું કરે છે કૃત્ય એ અમને બિલકુલ પસંદ નથી. અમે અમે પાડશું, પણ આ પોલીસ છે ને એ ગુનેગારોને ફોન નંબર આપે છે. તમે સાંભળો મારી વાત, હું તમને શું કહેવા માંગુ છું.
કાંઈ પ્રૂફ છે તમારા પાસે? ફોન નંબર આપે છે એનું કાંઈ?
હું તમને કહું છે, બજરંગવાડીમાં જેવો કિસ્સો બનેલો છે, આની પહેલા તમને કહી દઉં, પોલીસને કીધું હતું સાહેબ અમારા ઘર પાસે દારૂ વેચાય છે, આવો ગુનાહિત પ્રવૃત્તિ થાય છે અને આવારા તત્વો ભેગા થાય છે, રાતે રિક્ષામાં બેસીને પીએ છે.
શું બસ?
ત્યારે એ પોલીસમેને એને ફોન કરીને કહી દીધું હતું કે ભાઈ આ માણસે ફોન કર્યો હતો, અમારા આમ આદમી પાર્ટીના જ હતા ભાઈ.